છે ને, હાથ કે પગના હોય આ હાડકા, જો તમે જોઈ શકો છો. મિત્રો, આપણે જે પહેલી દાન આપણે વિડીયો બનાવ્યો હતો એ જે શમશાનની અંદરમાં મેગી બનાવી અને જમવાનો, તો આપણે એ વિડીયો પૂરો કરી દીધો. તો હવે આપણે બીજો ભાગ આપણે કીધો હતો ને કે બીજો ભાગ આપણે એ શમશાનની અંદરમાં જે માણસોને હરગાવે એની અંદરમાં વહેંચો વહેંચ આપણે હુઈને બતાવશી અને અંદર નાસ્તો કરીને બતાવશી. જોવી હી આપણી Challenge પૂરી થાય કે નહીં. તો મિત્રો, વિડીયોની અંદરમાં બની રહેજો. કેમ તને બીક ના લાગતી ને?
મને બીક લાગે, એવું ન કરે વચ્ચે હુવાનું. સમસાન વચ્ચે ન હુવાય, બીક લાગે.
ના ના, કંઈ ન થાય, તું મારે ભેગો થાય.
ના ના, એવું ન કરે.
હાલ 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 હાલ, નો એવું કંઈ થાય. તો મિત્રો બની રહેજો. અને આ થેલીની અંદરમાં મેં આ બધું લાવ્યા છીએ, તમે જોઈ શકો છો. આની અંદરમાં નાસ્તો પણ છે અને આ ઓઢી અને માથે અહીંયા હુવાનું, તો જેથી કરીને આપણી Challenge પૂરી થાય કે નહીં તો જોવી છે આપણે. તો વિડીયોની અંદરમાં બની રહેજો. ચાલ ચાલ ચાલ. જો આપણે શમશાનની અંદરમાં પોગી ગયા છીએ, પણ ખરા તો લાગે હો,
બીક તો લાગે જ ને, શમશાનમાં ભૂત હોય.
જોવી તો ખરા. અને એવું પણ મિત્રો સાંભળ્યું છે કે એની અંદરમાં આપણે હુઈ તો ઊભા પણ ન થઈ શકીએ અને આત્મા એટલી એની આમ પરિબળ હોય છે, તો જેથી કરીને આપણને એમાં હુવા પણ ન દે, અને જો હુઈ તો ઊભા ન થઈ શકીએ. તો આપણે જોવી, અને હું તો કોશિશ કરું કેમ થાય છે હિંમત.
આવું ન બોલો, મને વધારે બીક લાગે હો કાકા.
તો ચાલ ચાલ મારે ભગવાન. તો મિત્રો, જો આપણે પેલી દાન આપણે બતાવ્યું હતું ને, જો આની અંદરમાં સબને હુર આવે, જે આપણે લાશ હોય ને આની અંદરમાં માથે હુર આવે, અને અહીંયાથી પછી આ શમશાનની અંદરમાં લઈ જાય. અને તો જોવી આપણે Challenge પૂરી પાડી હતી કે પછી કેમ થાય. જો આત્મો કે ભૂત કે છે માણસો આની અંદરમાં બહુ એનું તાકાત વધારે હોય છે, તો ઘણું અમે એવું સાંભળ્યું છે કે આની અંદરમાં હુઈ એટલે બેઠા ન થવા દે, તો જેથી કરીને અમને ડર તો લાગે છે, પણ કોશિશ કરી અમે કે જેથી કરીને શું થાય છે. તો તું બિયા તો નહીં પાછો, હું કોશિશ કરું, હું કરીશ.
બીક તો લાગે ને. હા
બરોબર, ચાલ.
આલકો કેમેરામેન આલકો બતાવો તો આલકો. જો આની અંદરમાં આ માણસોને હરગાવે, આ જો હાડકા હે બધા બે, જો તમે જોઈ શકો છો હે ને, હાથ કે પગના હોય આ હાડકા, જો તમે જોઈ શકો છો હે ને, આ બધા હાડકા છે અને આની અંદરમાં હરગાવે અને આ બધું નીચે ખરે હાડકા. તો આપણે કોશિશ કરી કુવાની, બરોબર? તો પહેલાં મારે આને થોડુંક આમ છાપ કરી જોઈ. આપણે Challenge પૂરી પાડી. તને બીક ના લાગતી ને વધારે?
બીક તો લાગે જ છે સેજ સેજ તે.
કોશિશ કરજે. તારા તો લાગે થોડા થોડા. તો આપણે પહેલાં આને પાથરી દઈએ, બરોબર? રેડી? તો મિત્રો આપણે આની અંદરમાં એવું સાંભળ્યું છે કે માણસો હુવે એટલે બેઠા ન થવા દે અને આત્માનું એટલું બર હોય છે કે જેથી કરીને એમને આમ જકડી લે. તો જેથી કરીને આપણે આની અંદરમાં દસ મિનિટ હુઈ અને ટાઈમ મારશી કે શું થાય એમ, બરાબર? અને તું ટાઈમ દેખાડજે એમને. તો આપણે હુવાનું કરી દઈએ ચાલુ અને દસ મિનિટ આપણે આની અંદરમાં રહીશી, બરાબર? જોવી કેમ થાય છે. આ છે બીક ના લાગતી ને?
બીક તો લાગે જ છે સેજ સેજ તે. કાકા, એક મિનિટ થયું, એક મિનિટ થઈ ગઈ.
બીક ના લાગતી ને?
ના, હમણાં જ નથી લાગતું. તમને કઈ નથી થતું ને?
ના
તો વાંધો નહીં, એ થતું હોય તો કહીજો.
ના, હજુ તો કંઈ થતું નહીં હો.
થાય તો કહીજો, મને બીક લાગે. હા, એ થતું નહીં ને?
ના ના.
હમ.
કાકા, મને બીક લાગે. કાકા, બીક લાગે છે.
હા
ચાર મિનિટ થયો છે કાકા. જો, ચાર મિનિટ થયો.
હા હા.
કઈ થતું નહીં છે કાકા?
ના ના.
વાંધો નહીં, થોડીક વાર જ છે, પાંચ મિનિટ તો થઈ ગઈ.
કેટલી થઈ આપી?
છ મિનિટ થઈ, છ મિનિટ. થોડીક વાર જ છે તમ તારે. કઈ થતું નહીં તમને?
ના ના, હજી તો કંઈ થતું નહીં હો.
થાય તો કહીજો.
સંજય કા સાત મિનિટ થયો.
હા
હા, નાસ્તો કરી લેતા, દસ મિનિટ થઈ જશે.
થઈ ને. હા
હા, સાત મિનિટ થઈ ગઈ.
મિત્રો, હજી તો એવું કંઈ નથી. અને હવે આપણે નાસ્તો કરશે આની વચ્ચો વચ, બરોબર? દિયાની અંદરમાં બન્યા રહેજો, તમને ખૂબ મજા આવશે. આની વચ્ચે આપણે નાસ્તો કરવાનો છે, તો જોવી. હાલ તારે નથી કરવો?
ના, મારે નથી કરવું, મારે અહીંયા નથી ખાવું.
જો મિત્રો, એટલો ભાઈ છે. મિત્રો, આપણે સમોસું લાયા હી રેડી, અને થોડોક સેવડો પણ લાયા હી. એને બીક ના લાગતી નથી.
ના, મને સેજ સેજ તો બીક લાગે, પણ ભૂત ખાવા આવશે તો?
હમ
ભૂત ખાવા આવશે તો આપણે
તમે જોઈ શકો છો મિત્રો, આપણે જે આની અંદરમાં માણસોને હરગાવે એની અંદરમાં વચ્ચો વચ્ચ આપણે જે ઉતારી અને વચ્ચો વચ્ચ નાસ્તો કરી, તો જોવી કે આત્મા આવે કે નહીં, ભૂત આવે કે નહીં. બધા માણસો વાતો કરતા હોય કે ભૂત આવે તે આવે, પણ હજી લગી આપણે એવું કંઈ થયું નથી.
આપણે દસ મિનિટ પણ નહીં થઈ ગઈ. હાલો.
તમે મિત્રો જોઈ શકો છો, દોઢ વાગ્યો બરોબર રાતનો, રાત રાતનો દોઢ વાગ્યો.
એટલે બધા માણસો એમ કહેતા હોય કે આની અંદરમાં ભૂત આવે અને આપણને પકડી લે અને બેઠા પણ ન થવા દે. તો આપણે એ ચેલેન્જ પૂરી કરી છે અને હું તમારી સામે બેઠો, મને એવું કંઈ થયું નહીં હજી લગી. અને જો કોઈ આત્મા હોય તો આવો નાસ્તો કરવા હું તમને આમંત્રિત કરું, પછી કહેતા નહીં. રેડી, કોઈ ભૂત આવતું નહીં આયા. તો આ માણસો વાતો કરી બધું ખોટું હોય કે સાચું હોય એ આપણને ખબર નથી. ખૂબ મજા આવે ખાવાની અને મને કોઈ તકલીફ નથી. રેડી હોવું, યસ હોવું, કમ્પ્લીટ. મિત્રો, આપણે ધરીને ખાઈ લીધું છે. હવે કરી દઈએ આપણે આને પેક. હજી શું થાય આગળ હજી કે અમને ખબર નથી. એવું કહે બહાર ન નીકળવા દે. અને હું તમને આની અંદરમાં બહાર નીકળીને પણ દેખાડીશ કે શું થાય એમ. તો મિત્રો, આપણે નાસ્તો કરી લીધો છે અને આપણે હવે આપણી સામગ્રી આપણે ભરી ગઈ.
સંજય કાકા, તકલીફ તો ના પડી ને?
ના ના, જોઈ શકો છો મિત્રો, જરા જો આ લુંગી પણ રેખાવાળી બગડી ગઈ સંસારની અંદર. રેડી, તો તમારી સામે હું કંઈ જ મને નથી થયું. તો માણસો એમ કહે કે ભૂત થાય કે આ થાય નહીં. આશીષ,
હા, એવું કંઈ નહીં.
કેમ કેમ લાગ્યું?
તમે જો જોઈ શકો છો, અહીંયા કણે અમે દસ મિનિટ સુઈને પણ દેખાડ્યું અને ખાઈને પણ દેખાડ્યું, તમે જોઈ શકો છો.
એટલે એવું કંઈ હોય નહીં ભૂત ભૂત. અને ગમે તે જો કોઈ પણ ચેલેન્જનો વિડીયો તમે કોઈ જગ્યાએ અમે બનાવી દઈ અને એવું કંઈ હોતું નથી ભૂત ભૂત. એ એક માણસો ખાલી એક કલ્પના કરે છે અને કંઈ એવું હોતું નથી. અમે તો ગમે તે જગ્યાએ રખડી અને ગમે તે કામ કરી, પણ ભૂત ભૂત હોતું નથી. ગમે તેવું મહણિયું હોય કે ગમે તેવું, તમે કોઈ જગ્યાએ અમે ચેલેન્જનો વિડીયો બનાવી દઈ, પણ સપોર્ટ તમારે કરતું રહેવાનું, કરવાનો, કે જેથી કરીને અમે એ જગ્યા ઉપર બનાવી શકીએ, નકર માણસો ન બનાવવા દે. તો એવું કંઈ હોય નહીં ભૂત ભૂત. તમે નજરે જોયું, આપણા બે ચેલેન્જના વિડીયો છે આના હતા. એટલે જો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. સ્પેશિયલ આ તમારા હાટું થઈ અને દોઢ વાગ્યો રાતનો અને તકલીફ અમને થોડીક પડી છે, પણ એવું કંઈ ન હોય. તો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
તમે અત્યારે સમય જોઈ શકો છો.
બાકી આ ભૂતની જે વાતો કરે એવું મને નથી દેખાતું, પછી તમને દેખાતું હોય કંઈ ખબર નથી મને. ઘણા બધા આવા શમશાનના વિડીયો બનાવતા હોય છે તો આ બીવરાતા હોય, આમ ભૂત આવે તેમ ભૂત આવે, પણ ભૂત હોતું નથી. એ ખાલી વિડીયા બનાવી અને ડરાવતા હોય માણસોને, અંધવિશ્વાસ કરતા હોય નહીં, એવું હોય ને.
હા, શરૂઆતમાં મને બીક લાગતી, હવે મને નથી લાગતી.
એટલે એ એક માત્ર કલ્પના છે અને કંઈ એવું ન હોય, બરાબર. તો ધન્યવાદ બધાને. જય માતાજી, જય શ્રી રામ અને જય ગુરુ મહારાજ.